હેલો દોસ્તો, તાજેતરમાં આપણે જોઈએ છીએ કે શિક્ષકોની ભરતીને લગતો જે મુદ્દો છે એ ખૂબ અત્યારે ગાજેલો છે અને શિક્ષકોની ભરતી પણ જે છે એ અત્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા શરૂ છે. તો દોસ્તો, અત્યારે આપણને ખબર છે કે ગુજરાતમાં તો ફિક્સ પગાર છે. જે શિક્ષકો નવા લાગે છે 1થી 5 તથા 6થી 8માં, એમનો 26,000 ફિક્સ પગાર છે અને એ ક્લાસ 3માં આવે છે. જ્યારે 9, 10માં જે છે, 11, 12માં જે શિક્ષકો છે એમને થોડોક એના કરતાં વધારે ગ્રેડ મળે છે, 4200નો ગ્રેડ મળે છે. જ્યારે પ્રાથમિક શિક્ષકો છે એનો ગ્રેડ પે કેટલો છે? 2400. તો દોસ્તો, બીજા રાજ્યોમાં શું સ્થિતિ છે એના વિશે આજે આપણે ડિસ્કસ કરવાના છીએ, જેથી કરીને તમને આઈડિયા આવે કે કયા રાજ્યોમાં જે છે એ કયા ટાઈપનો પગાર જે છે એ છે. તો દોસ્તો, અહીંયા મેં જે છે એ એક મારી પાસે એક વિગતવાર જે છે એ માહિતી આવી છે. તો રાજ્યનું નામ, શાળા સમય, ઉનાળુ સમય, ફિક્સ પગાર ધોરણ છે કે નહીં, અને 1થી 5માં પગાર કેટલો છે અને 6થી 8માં. આપણે તો જે છે ગુજરાતમાં એ 1થી 5 તથા 6થી 8માં સેમ જ પગાર ધોરણ લાગે છે, 2400નો ગ્રેડ પે લાગે છે ફૂલમાં આવો ત્યારે 25,581 100વાળો ગ્રેડ જે લાગે છે અને 26,000 શરૂઆતમાં ફિક્સ પગાર હોય છે. તો દોસ્તો, રાજસ્થાન જે છે આપણી પાડોશી રાજ્ય જ છે, તો એમાં શાળાનો સમય છે 10થી 4 અને શાળા ઉનાળામાં જે છે એ સમય હોય છે 7:30થી 1. એ સિવાય 23,770 રૂપિયા જે છે એ 2 વર્ષ માટે ફિક્સ પગાર છે એ ત્યાં રાખવામાં આવેલો છે, માત્ર 2 વર્ષ માટે. તો ગુજરાત કરતાં તો સ્થિતિ સારી જ છે. ગુજરાતમાં તો 5-5 વર્ષ સુધી જે છે એ ફિક્સ પગારમાં આપણે કાઢવા પડે છે. એ પછી તમે જોવો એનો ગ્રેડ પે કેટલો છે, 9,334 800 અને 3600 ગ્રેડ પે. મતલબ કે આપણે જ્યારે 5 વર્ષ ફિક્સમાં કાઢીએ, એ પછી જ્યારે 4 વર્ષ શિક્ષકમાં કાઢીએ, તો 9 વર્ષ જ્યારે થાય એ પછી આપણને જે છે એ આ ગ્રેડ મળે છે. કયો? 9,334 800 વાળો, અને ગ્રેડ પે હોય છે 4200. તો એની સરખામણીમાં આ લોકોને 2 વર્ષ પૂરા કરે એ પછી તરત જ જે છે એ 9,334 800થી જે છે એ એમનું ફિક્સેશન થઈ જાય છે. એ જ રીતે જે 6થી 8 જે ધોરણ છે એમાં 4200 ગ્રેડ પે લાગે છે અને 1થી 5માં 3600. તો ગુજરાત કરતાં સ્થિતિ ખૂબ જ સારી છે. ઉત્તરાખંડ જે છે એ રાજ્યની અંદર શાળા સમય જે છે એ 9:30થી 3નો હોય છે અને આ ઉનાળામાં જે છે એ સમય 8થી 1નો હોય છે, ફિક્સ પગાર નથી. બહુ સારું કહેવાય. 5,220 200 જે છે એ ગ્રેડ પે જે છે એ 1થી 5માં છે અને 2800 ગ્રેડ પે લાગે છે અને 6થી 8માં જે છે એ 9,334 800 અને 4200 ગ્રેડ પે લાગે છે. તો ઉત્તરાખંડમાં જે શિક્ષકો છે એનો પગાર ખૂબ જ સારો જે છે.
એ સિવાય જે છે હરિયાણા, તો હરિયાણામાં 12:45થી 6થી 15નો જે છે એ સમય હોય છે અને ઉનાળામાં જે છે એ સમય હોય છે 7થી 12:45 સુધી. ત્યાં પણ જે છે એ દોસ્તો જુઓ તમે, હરિયાણામાં પણ ફિક્સ પગાર નથી. ત્યાં શિક્ષકો નોકરી મેળવે એટલે તરત જ જે છે એ 1થી 5ના શિક્ષકો હોય તો એને 2800ના ગ્રેડ પે સાથે 9,334 800ના જે છે એ પે સ્કેલમાં એમને પગાર મળવાનું શરૂ થઈ જાય છે. અને 6થી 8માં જે છે એ 4200નો ગ્રેડ પે હોય છે. તો હું એમ કહું છું કે ગુજરાતની સરખામણીમાં કોઈ પણ રાજ્યમાં છે એ મોસ્ટ ઓફ રાજ્યો જે છે એમાં ક્યાંય 5 વર્ષનો ફિક્સ પગાર નથી. ફિક્સ પગાર છે રાજસ્થાનમાં છે પણ માત્ર 2 વર્ષ માટે છે, જ્યારે ગુજરાતમાં તો 5 વર્ષ માટે છે. એ પછી પંજાબ જોઈએ તો એમાં 9થી 3 વાગ્યા સુધીનો સમય હોય છે. શિયાળામાં જે છે એ 7:30થી 12:45 સુધીનો અને ફિક્સ પગાર નથી. ત્યાં પણ જે છે એ 1થી 5 માટે 9,334 800 અને 4200નો ગ્રેડ પે હોય છે. દોસ્તો, 4200નો જે ગ્રેડ પે છે એ આપણે ગુજરાત સરકારમાં ક્યારે મળે? જ્યારે તમે હેડ ક્લાર્કના ગ્રેડમાં પહોંચો ને ત્યારે તમને આ ગ્રેડ મળે અને 9 વર્ષ તમે શિક્ષકમાં પૂરા કરો એ પછી તમને આ ગ્રેડ મળે છે. જ્યારે 6થી 8માં જે છે એ 4400 ગ્રેડ પે હોય છે. અને મધ્યપ્રદેશ જે છે આપણું જે પાડોશી રાજ્ય, એમાં 9:30થી 3નો સમય છે, 8થી 12:30નો સમય શિયાળામાં હોય છે. 3 વર્ષ માટે ફિક્સ પગાર છે. પહેલા વર્ષમાં 22,960, એ પછી 26,240 અને એ પછી હોય છે 29,520 ત્રીજા વર્ષમાં. અને એ પછી 3 વર્ષ પૂરા થાય એટલે જે છે 1થી 5ના શિક્ષકોને 5,200 20,200થી લઈને 2800ના ગ્રેડ પેમાં સમાવી લેવામાં આવે છે. અને જે 6થી 8ના શિક્ષકો છે એને 9,334 800 અને 4200ના ગ્રેડ પેમાં સમાવી લેવામાં આવે છે. તો દોસ્તો સોરી, આ જે સમય છે ને એ ઉનાળુ સમય છે, મારે શિયાળો સમય એક જગ્યાએ બોલાઈ ગયું છે, ઉનાળુ સમય છે. ત્યારબાદ કર્ણાટક, તો કર્ણાટકનો 9:30થી 3:30નો સમય અને ઉનાળામાં જે છે એ સમય હોય છે 8થી 1નો અને કર્ણાટકમાં ફિક્સ પગાર નથી. અને 1થી 5નો 9,300થી 34 800 અને 4200નો ગ્રેડ પે હોય છે. અને જે 6થી 8 જે છે એ 9,334 800 અને 4600નો ગ્રેડ પે હોય છે. તો દોસ્તો 4600 ગ્રેડ પે એટલે ઓએસ લેવલનો, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ જે હોય એ લેવલનો ગ્રેડ પે છે. મતલબ કે 1થી 5 અને 6થી 8 બંને માટે મોસ્ટ ઓફ રાજ્યોમાં છે એ ગ્રેડ પે અલગ છે. જ્યારે ગુજરાતમાં જે છે એ 1થી 8માં બધાને સેમ પગાર. 6થી 8માં ભણાવો તોય તે તમારે 26,000 ફિક્સમાં કાઢવાના અને 1થી 5માં ભણાવો તોય 26,000 ફિક્સમાં કાઢવાના. મતલબ કે એક પ્રકારનું શોષણ જ છે.
અને ઉત્તર પ્રદેશમાં જોઈએ તો 9થી 3 વાગ્યા સુધીનો સમય ઉનાળો સિવાયના જે છે એ સમયમાં હોય છે. ઉનાળામાં 7:30થી 12:30, ફિક્સ પગાર નથી. 9300થી 34,800 1થી 5માં 4200 ગ્રેડ પે. જ્યારે 6થી 8માં જો તમે હોવ શિક્ષક તો 4600 ગ્રેડ પે અને 9300 34,800. ત્યારબાદ તેલંગાણામાં જોઈએ તો જે છે એ 9થી 3:30 વાગ્યા સુધી ઉનાળા સિવાયમાં સમય હોય છે. 7:30થી 1 સુધી જે છે એ ઉનાળામાં સમય હોય છે, ત્યાં પણ ફિક્સ પગાર નથી. 1થી 5 માટે 9300 34,800 4200 ગ્રેડ પે અને સેમ ટુ સેમ જે છે એ ઉત્તર પ્રદેશમાં હતો એ જ રીતે 4600 ગ્રેડ પે છે એ કોના માટે છે? 6થી 8 માટે. ત્યારબાદ આંધ્રપ્રદેશમાં જોઈએ તો 9થી 3:30 અને 7:30થી 1 વાગ્યા સુધી સમય ઉનાળામાં હોય છે, ત્યાં પણ ફિક્સ પગાર નથી. અને 1થી 5 માટે 9300 34,800 અને 4200 ગ્રેડ પે હોય છે અને 6થી 8 માટે 4600 ગ્રેડ પે હોય છે. ત્યારબાદ આવે છે ઝારખંડ. તો ઝારખંડમાં 8:30થી 2 વાગ્યા સુધીનો સમય હોય છે શાળાનો અને ઉનાળામાં 7થી 2 વાગ્યા સુધીનો હોય છે, ત્યાં પણ ફિક્સ પગાર નથી. તમે ઝારખંડમાં શિક્ષકમાં લાગો એટલે ડાયરેક્ટ 5200 20,200 અને 4200 ગ્રેડ પે હોય છે અને 9300 34,800 4200 ગ્રેડ પે હોય છે. તો દોસ્તો, ગુજરાત સિવાય તમે જોશો મોસ્ટ ઓફ જે રાજ્યો છે તો એની અંદર ક્યાંય ફિક્સ પગાર નથી. એક બે રાજ્યમાં જે છે એ ફિક્સ પગાર છે, પણ એ પણ એનો સમયગાળો જે છે એ ગુજરાત કરતાં ઓછો છે. તો ગુજરાતમાં જે છે એ ફિક્સ પગારની જે પ્રથા છે એ ખરેખર ખૂબ શોષણદાયક છે અને છોકરાઓને જે છે એ ગ્રેડ પે પણ જે છે એ બીજા રાજ્યોની સરખામણીમાં અહીંયા ઓછો મળે છે. તો આપણને આશા છે કે ભવિષ્યમાં જે છે એ આગામી સમયમાં આપણા રાજ્યમાંથી પણ આ ફિક્સ પગારની પ્રથા નીકળશે અને આપણને પણ આ બીજા રાજ્યોની જેમ સારા ગ્રેડ પે મળશે. ગુજરાત તો વિકસિત જે છે એ રાજ્ય આખા દેશમાં ગણવામાં આવે છે અને વિકાસશીલ અને ખૂબ જ વિકસિત રાજ્ય ગુજરાત છે એવું કહે છે, પણ એની સામે જે શિક્ષકોના જે ગ્રેડ છે એ ગુજરાતમાં જે છે એ બીજા રાજ્યોની સરખામણીમાં ખૂબ જ ઓછા છે. તો દોસ્તો, તમારે જો શિક્ષકમાં જવું હોય અને ગ્રેડ પે સારા જોતા હોય તો હું માનું છું કે તમારે બીજા રાજ્યમાં નોકરી શિક્ષકની લઈ લેવી જોઈએ, જેથી કરીને તમને ફિક્સ પગારમાં સમય કાઢવો પડે નહીં. બાકી ગુજરાતમાં આવ્યા એટલે 5 વર્ષ ફિક્સમાં 26,000માં ગણી લેવાનું. તો દોસ્તો, જોઈએ હવે આગામી સમયમાં શું થાય છે. ખૂબ ખૂબ આભાર.